એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે Bhat Circle નજીક સુઘડ ગામ જતા સાબરમતી નદી પરનો બ્રિજ હવે સમય બોમ્બ બની ગયો છે. લોખંડ અને સિમેન્ટની જગ્યાએ હવે ફક્ત ભ્રષ્ટાચાર જ ટક્યો છે. ત્યારે 2022માં AMC અને AUDA દ્વારા બ્રિજના સમારકામ માટે રૂપિયા 72 કરોડની ગ્રાન્ટ ફાળવાઈ હતી. પણ હવે પ્રશ્ન એ છે કે એ પૈસા બ્રિજમાં ગયા છે કે ભાજપના ભ્રષ્ટ નેતાઓ, લાંચિયા અધિકારીઓ અને કટકીબાજ કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં? આજે આ બ્રિજનો દરેક તિરાડ એ સાબિત કરે છે કે Gujarat Model માત્ર જાહેરાતમાં જ મજબૂત છે, રચનામાં નહીં. જો આ બ્રિજ તૂટી અને કોઈની જાન જાય તો જવાબદારી જનતા નહીં, પણ એ ભ્રષ્ટ તંત્ર, લાંચિયા અધિકારીઓ અને કટકીખોર કોન્ટ્રાક્ટરોની રહેશે, જેઓએ લોકોના જીવ ઉપર લાંચની દિવાલ ઊભી કરી છે. ત્યારે આ સમગ્ર ઘટના બાબતે તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી અત્યારે લોક માંગણી પણ ઉઠવા પામી છે. આ સાથે 2022માં AMC અને AUDA દ્વારા આ બ્રિજના સમારકામ માટે રૂપિયા 72 કરોડની ગ્રાન્ટ પણ ફાળવાઈ હતી.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. અત્યારે હું ભાટ સર્કલથી આગળ જે સુઘડ ગામ જાય છે ત્યાંના બ્રિજ ઉપર ઊભો છું અને આ બ્રિજ ઉપર ઊભો રહી છે ને તમે જોઈ શકો છો કે આ બ્રિજની અંદર અત્યારે વર્તમાનમાં સળિયા દેખાઈ રહ્યા છે. આ જે સળિયા છે, આ જે સિમેન્ટ ઉકળી રહ્યો છે, એના પાછળ લાપરવાહ એ તંત્ર છે, એ જવાબદાર અધિકારીઓ છે, એ કટકીબાજ કોન્ટ્રાક્ટરો છે કે જેના પાપે આજે ક્યાંક ને ક્યાંક દુર્ઘટના થવા જઈ રહી છે. અને આ દુર્ઘટના એ ગંભીરા બ્રિજ પાર્ટ 2 બનવાની ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ રહેલી છે. આ બ્રિજ ઉપર જ્યારે અમે ઊભા છીએ તો આ કોઈ પણ મોટું વ્હીકલ નીકળે ત્યારે આ બ્રિજ વાઇબ્રેશન મારે છે. તેની સાથે સાથે આ બ્રિજની ઉપર જે સમારકામ છે એ સમારકામમાં આજે તમે જોઈ શકો છો કે લોખંડના જે સળિયા મારવામાં આવે છે એ લોખંડના સળિયા પણ દેખાઈ રહ્યા છે. અને તેની સાથે સાથે આ બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં છે, એટલે ગંભીરા બ્રિજ પાર્ટ 2 ન બને એના માટે આ માધ્યમથી સુપર સીએમ અને તંત્રને અમે કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આનું સમારકામ કરવામાં આવે. અને આની પાછળ જોવા જઈએ તો આ જે ઘટના છે એમાં ભવિષ્યમાં કોઈ મોટી જાનહાની કે કોઈ મોટી દુર્ઘટના બનશે તો એ માનવ સર્જિત દુર્ઘટના ગણવામાં આવશે અને આની પાછળ એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર, તેની સાથે સાથે કટકીબાજ કોન્ટ્રાક્ટર અને જે અધિકારીઓ છે જેને આ મિલીભગતથી આની પાછળ જે પૈસા ફાળવવામાં આવ્યા હોય એમાં જે કટકી કરી હશે જવાબદાર લોકો રહેવાના છે. ભૂતકાળમાં 2022ની આસપાસ આની પાછળ કદાચ 72 કે 76 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા અને AUDAની જે સ્કીમો છે, AUDAની જે કહી શકાય કે ગ્રાન્ટો છે એની પાછળ પણ 2200થી 2400 કરોડની ગ્રાન્ટ આ બ્રિજો પાછળના અલગ અલગ કહી શકાય કે સમારકામો પાછળ વાપરવામાં આવતી હોય છે. તો આ ગ્રાન્ટો નાખવામાં ક્યાં આવે છે? આ ગંભીરા બ્રિજ પાર્ટ 2 ન બને એટલા માટે એક જાહેર જનતા તરીકે અમે સરકારને આ માધ્યમથી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ બ્રિજનું સમારકામ કરાવવામાં આવે, નહીતર ભવિષ્યમાં ગંભીરા બ્રિજ પાર્ટ 2 હોય, મોરબી બ્રિજ પાર્ટ 2 હોય કે આવનાર દિવસોની અંદર કોઈ પણ મોટી જાનહાની થઈ તો જવાબદાર ફક્ત ને ફક્ત ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી, તેના મળતિયા, તેના અધિકારીઓ અને તેના કટકીબાજ કોન્ટ્રાક્ટરો જ રહેશે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. આજે આમ આદમી પાર્ટીની પોલખોલ ટીમ અહીંયા ભાટ બ્રિજ એસપી રિંગ રોડ ખાતે આવેલી છે. આજે 2022માં 72 કરોડથી પણ વધારેનું ફંડ આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યું હતું. AUDAનું બજેટ 2200 કરોડથી પણ વધારે છે. તેમ છતાં ગુજરાતની જનતાને શું મળ્યું? તો આ તૂટેલા રસ્તા, સળિયા દેખાઈ રહ્યા છે. ગંભીરા બ્રિજ અને મોરબી બ્રિજ દુર્ઘટના જેવી બ્રિજ દુર્ઘટના થાય એની સરકાર શું રાહ જોઈ રહી છે? ગુજરાતના સુપર સીએમ હર્ષ સંઘવીને કહેવા માંગીએ છીએ કે તમારા રાજની અંદર ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચારના નામે ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ ખાઈ જાય છે. આજે તમે સુપર સીએમ છો. આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના નેતાઓને આજે 100-100 કરોડથી પણ વધારે પગારના નામે ચૂકવવામાં આવે છે, પરંતુ ગુજરાતની જનતા હજારો કરોડનો ટેક્સ ચૂકવે છે ત્યારે તૂટેલા રસ્તા, આ સળિયા, આ મોટી દુર્ઘટના, ટ્રાફિકની સમસ્યા આ મળી રહ્યું છે. ત્યારે આજે સુપર સીએમને વિનંતી કરીએ છીએ કે આનું નિવારણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. મારી સાથે યુવરાજસિંહ જાડેજા ઉપસ્થિત છે, એ પણ પોતાની વાત રાખશે.
ગંભીરા બ્રિજ પાર્ટ 2 ન બને એના માટે આ માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે તમારા જે ભ્રષ્ટ અધિકારીઓ છે, તમારા જે ભ્રષ્ટ નેતાઓ છે, એના પાપે આજે આ કહી શકાય કે આ બ્રિજ જે અત્યારે ગંભીર હાલતમાં, જર્જરિત હાલતમાં, ત્યાંથી કોઈ પણ મોટું વાહન નીકળે તો આખો બ્રિજ વાઇબ્રેશન મારી રહ્યો છે. એટલે આ બ્રિજની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એટલે ભવિષ્યમાં આ બ્રિજ જો પડ્યો અથવા તો કોઈ પણ મોટી જાનહાની થઈ તો એના માટે જવાબદાર ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એના કટકીબાજ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ રહેવાના છે. કેમ કે આ દુર્ઘટના એ માનવ સર્જિત દુર્ઘટના કહેવામાં આવશે અને કુદરતી દુર્ઘટના કહેવામાં નહીં આવે. તો મોટી જાનહાની ટળે એના માટે આ પોલખોલ ટીમ આજે તમારી પાસે વિનંતી કરી રહી છે કે તાત્કાલિક ધોરણે આ બાબતનું નિરાકરણ લાવવામાં આવે અને આ બ્રિજ જે છે એનું ફરી વખત સમારકામ કરવામાં આવે. 72 કરોડનું બજેટ એ કોણ ખાઈ ગયું તે પણ તપાસ કરવામાં આવે.
કૃષ્ણ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, ગાંધીનગર.